ઉધનામાં ડોક્ટર અગરવાલની નવી અદ્યતન આંખની હોસ્પિટલનું ઉદ્ઘાટન. દક્ષિણ ગુજરાતમાં આંખની દ્રષ્ટિએ સંભાળ માટે ડોક્ટર અગરવાલ આઈ હોસ્પિટલની વધતી હાજરીમાં સી.આર. પાટીલના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. surat, ભારતની આંગળી આંખની સંભાળ માટેની હોસ્પિટલમાં એક ડોક્ટર અગરવાલ આઈ હોસ્પિટલે ઉધનામાં તેની નવી અને અદ્યતન આંખની સારવાર સુવિધાનું જીવન જ્યોત થિયેટર કમ્પાઉન્ડ, ઉધના મેઇન રોડ ખાતે ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉધના જેવા ઝડપથી વિકાસતા ઔદ્યોગિક અને રહેણાંક વિસ્તારોમાં હોસ્પિટલ ખુલતા ગુજરાતમાં હોસ્પિટલની આઠમી શાખા બની છે, જે રાજ્યમાં આંખની ઉચ્ચ ગુણવત્તાવાળી સારવારને વધુ લાભ સુલભ બનાવે છે. ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે નવસારી સાંસદ, ગુજરાત પ્રદેશ ભાજપા પ્રમુખ અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી.આર. પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ડોક્ટર અગરવાલની આંખની હોસ્પિટલના ચીફ બિઝનેસ ઓફિસર ડોક્ટર અશર અગરવાલ અને હોસ્પિટલના વરિષ્ઠ પ્રતિનિધિઓ જોડાયા હતા. ઉધનાની નવી હોસ્પિટલ નેત્ર ચિકિત્સામાં વિશિષ્ટ કેન્દ્ર તરીકે કામગીરી કરશે અને તેમાં મોતિયાની સર્જરી, રિફ્રેક્ટિવ સેવા, મેડિકલ રેટિના, ગ્લુકોમા અને મેનેજમેન્ટ, પેડિયાટ્રિક નેત્ર ચિકિત્સા અને ઓક્યુલોપ્લાસ્ટિક જેવી સેવાઓ ઉપલબ્ધ રહેશે. હોસ્પિટલમાં 3D optical coherence tomography, OCT, Zeiss IOL Master 700 અને આધુનિક મોડ્યુલર ઓપરેશન થિયેટર જેવી અદ્યતન સાધનો પણ મુકાયા છે.
ડૉક્ટર અગ્રવાલ આઈ હોસ્પિટલનું આ surat ખાતે ચોથું સેન્ટર છે અને ગુજરાત ખાતે આઠમું સેન્ટર છે. આ ઉધનાનું જે સેન્ટર છે તે અદ્યતન ટેકનોલોજીથી સુસજ્જ છે. નેત્ર ચિકિત્સા માટે જેટલા પણ અદ્યતન સાધનો છે એ બધા જ અહીંયા ઉપલબ્ધ છે. અહીંયાનું જે ઓપરેશન થિયેટર, જે મોડ્યુલર ઓપરેશન થિયેટર છે, તે આ સેન્ટરની ખાસિયત છે. તો આ સેન્ટર ઉપર અમે તદ્દન અત્યંત આધુનિક ટેકનોલોજીથી આંખની દરેક પ્રકારની સારવાર દરેક લોકો સુધી પહોંચાડવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ.
Host you and have you over here to see our facility, to celebrate with us. This is our eighth hospital in Gujarat. We have been in Gujarat since 2017, but there's a small piece of information which makes us very emotional about Gujarat. My mom and my uncle finished their residency from Ahmedabad Civil Hospital. So we feel very connected to the state because that is the state which has helped my mom and my uncle have ophthalmology knowledge and has given them that education. So we feel this is our time to give back to the state. And we started our first facility over here in 2017 in Ahmedabad. And this is our eighth facility now. Going forward also, there are plans which everyone will see going forward.
હું ખૂબ આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું કે જ્યારે સુરતમાં આ ચોથું સેન્ટર સ્ટાર્ટ થઈ રહ્યું છે અને તે પણ ઉધના વિસ્તારની અંદર.
સુરતમાં અમારા ત્રણ centre, ring road, LP Savani circle અને વેસુ ખાતે કાર્યરત છે. અને ત્યાર પછી મેનેજમેન્ટે નક્કી કર્યું કે ઉધના એક નવો ડેવલપિંગ એરિયા છે, નવો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, પરંતુ ત્યાં વસ્તી ખાસ્સી વધારે છે અને જરૂરિયાત ખાસ્સી વધારે છે. તો એક ડિસિઝન લઈ અને આ એક નવું સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે. અમે ફોર્ચ્યુનેટ છીએ, ડૉક્ટર કૃતિબેન શાહ, ડૉક્ટર મિતિ શાહ અને doctor Anku Raja, please stand up. આ ત્રણ ડૉક્ટરો અહીં સેવા આપશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.